કાશીમાં ગંગાના ઉગ્ર સ્વરૂપથી ચોર્યાસી ઘાટ અને મંદિરો પૂરમાં ડૂબી ગયા, તંત્રએ એલર્ટ જાહેર કર્યું.
કાશીમાં ગંગાના ઉગ્ર સ્વરૂપથી ચોર્યાસી ઘાટ અને મંદિરો પૂરમાં ડૂબી ગયા, તંત્રએ એલર્ટ જાહેર કર્યો. કાશી વારાણસીમાં ગંગાના પાણીના લેવલમાં ભારે વધારો થયો છે, જેના કારણે પ્રસિદ્ધ ચોર્યાસી ઘાટ પાણીમાં ડૂબી ગયા છે. તે સિવાય ઘણી મંદિરની ઇમારતો અને ઘાટોની સીમા અંશે પૂરમાં ગરકાવ થઈ છે. વિસ્તારના લોકોને તાકીદે સલામત સ્થળે ખસેડવાનું કામ ચાલી રહ્યું છે. આ પરિસ્થિતિ ખાસ કરીને પહાડી વિસ્તારોમાં ભારે વરસાદને પરિણામે સર્જાઈ છે. હિમાલયની કેટલાય નદીઓમાં પડતી ભારે વરસાદને કારણે ગંગાને આ ધારદાર સ્વરૂપ અપનાવવું પડ્યું છે, જેને કારણે મેદાની વિસ્તારોમાં પણ પૂર જેવી સ્થિતિ સામે આવી છે. શહેરના મુખ્ય ઘાટ દશાશ્વમેધ, મણિકર્ણિકા, રાજઘાટ વગેરે બધામાં પાણી ઘેર ફરી ગયું છે. તંત્રએ પ્રવાસીઓ તથા ત્યાં વસતા લોકોને તાત્કાલિક ઘાટ છોડવા અનુરોધ કર્યો છે અને તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ, સ્ત્રોતપાઠ અટકાવી દેવામાં આવ્યા છે. સાર્વજનિક તંત્ર તથા એનડીઆરએફ દ્વારા બચાવ અને રાહત કામગીરી ચલાવવામાં આવી રહી છે. તાત્કાલિક ખાદ્ય સામગ્રી, પાણી અને આરોગ્ય સેવાઓ અસરગ્રસ્ત લોકોને પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે યોજનાબદ્ધ માર્ગદર્શિકા ઉપરાંત હજુ વધુ બે ત્રણ દિવસ પૂર જેવા સંલક્ષણની અસર રહી શકે છે.
पानी में बढ़ोतरी तो ज़रूर हुआ है, लेकिन अब पानी अभी सुबह जितने में पे मैं आंकड़ा किया था उतने पे ही पानी रुका हुआ है। लेकिन इसका अनुमान कोई नहीं लगा सकता कि रात में भी पानी बढ़ेगा कि इतने में घटेगा। घाटों का नज़ारा ये है कि जो आवागमन का जो रास्ता था वो सब क्लोज हो चुका है। पर्यटक इस समय पानी बढ़ने के हिसाब से पर्यटक जो है घाटों पे नहीं आ रहे हैं, वो अपना बाहर बाहर ही नज़ारा देख करके निकल जा रहे हैं। हम लोग की स्थिति यह है कि अब हम लोग नीचे से ऊपर, ऊपर से नीचे, कभी रोड पे जाने की नौबत आ रही है इस समय। सुबह बनारस की आरती कल परसों तो छः आरती हुई थी, कल के डेट में तीन आरती हुई। अब आज देखिए आज कितनी आरती होती है। अब शाम को जो उसका डिसीजन होगा, एक होगा कि दो होगा।